ત્યાલ છો યાર, અમે ગોમમાં ભેલા લેવા ઉભા ત્યાલ છો યાર, ગોમને ચો અમે ના પાડ્યો છે યાર. ના ના ગોમ ભે અલે યાર શું વાત કરો છો? અલે યાર કલ વિવાહ ઉતર હવે નેચો.
શું શું
આ તારા હાલાનો ફોન આવ્યો હતો, એ કહે છે કે મારે વિવાહ આજે નથી કરવા, કાલે નથી કરવા, તમે ગોમમાં નથી ઉભા લેતા ભેલા, તમારે ગોમને લીવા તોલો છો કે તમે ઢોલ વજડાવવાનું કહો છો કે?
શું કહેતો હતો?
હા ભાઈ, એ તું અહીંયા મોની જા અને ચોકમ લુઈ પીએ છે માલો અને ચોકમ કાલજા ચેકે છે, ને તો ઉતરી જા કોચો.
ઉતરો કરીને રો.
હા
મારા લગ્નના ઢોલ વગાડો તો ઉતરો, નકર ના ઉતરો.
અલા તો ઢોલ નથી વજાડવાનો, ઓપલે ઓપલા ગોમનો લીવાજ છે, ઢોલ નથી વજાડવાનો, ચમ લુઈ પીજો છે તું નેચો ઉતર.
રિવાજ હોય કે ના હોય, મારા લગ્નના ઢોલ વગાડો તો ઉતરો, નકર ઉતરો નહીં.
પણ ઓપલા ગોમમાં લીવાજ નથી યાર, ઢોલ વજાડવાની બંધી છે, પાંચ હજાર રૂપિયા દંડ છે ગૌશાળાનો.
ભલે ઉતરી ગયા, પણ આપણે રિવાજ કરવાનો.
શું કરવું આ લોઢી કપાલ ને યાર, શું કરવું યાર, તું પછી તું યાર મોની જા અને પાંચ હજાર રૂપિયા દંડ ભરવાનો આપણો વેત નથી, અને તું નેચો ઉતરી જા યાર.
મારા લગ્નના ઢોલ વાગે તો ઉતરે, નકર ઉતરે નહીં.
શું યાર તું એનો મિત્ર છે, મોબાઈલ લઈને બેઠો, થોડો સમજાય સમજાય કે નેચો ઉતાર, આપણા ગામનો રિવાજ નથી યાર.
અરે ઇન્સ્ટામાં લાઈવ છે, ઇન્સ્ટામાં.
શું લાઈવ હવે આ મારા બેટા લોટી કપાલ લાઈવ થઈ બેઠા છે ઇન્સ્ટામાં. અને યાર મારું મોને મોચું પોચું, આપણા ગામમાં ઢોલનો રિવાજ નથી અને મને ગામમાં સરપંચ ને બધા બોલે યાર, માલે થોડા ઘણી આબરૂ છે એ લેવા દે, ચાલ દોના લ્યા ઈ તમ માલી લાલે પડ્યો છે તું
અને તો
હા કાકા, હોભળો, ગામમાં ઢોલ વાગે તો ખબર પડે ગામ વાળાને કે લાલો પૈણ્યું.
તો હા તું ખબર પડે તો પણ તાલે એવું તાવું કને કરવું તું છે,
હા, ખબર પડે ગામ વાળાને કે લાલો પૈણ્યું.
શું પણ ખબર પાલવી છે તાલે યાર, મોન માલો નેચો ઉતર.
ચાલીસ વર્ષ થયા, હવે લગ્ન થાય ને થાય, વાત કરો.
પણ ચાલી વાલે મોડ મેલ પડ્યો છે, ચમ ગોમનો નિયમ ભાગવા લાલે ઉતર્યો છે, ગોમ ભેલું લેવું જોઈએ, ગોમ હાથીનો પગ કેવો જાય
મારે કોઈ થોડી મારા દિવસમાં ઢોલ વાગે તો અમને ખબર પડી.
યાર. એ તાલો મિત્ર છે તું એને સમજાય યાર, સમજાય કોક કલીન જો યાર, તું તો ચોનો મોનો વીડિયો બનાવે છે અત્યારે વીડિયો. અલા મોની જા યાર, મોની જા. અને
હા, ઢોલ વગડાવો તો
એક કામ કર, તું ચાલે ચોક તાલા બૈલા લઈને ફરવા જાવો તો જાજે, પણ મારું મોન અને નેચો ઉતાર, આપલા ગોમનો રિવાજ નથી ઢોલ વજાડવાનો.
હા બહુ મારા વિવાહના ઢોલ વગડાવો તો ગામમાં ખબર પડી જોઈએ કે રાઈટ રાઈટ કે લાલો પૈણ્યો, પૈણ્યો.
પણ તો પછી અલા બધાને ખબર છે આખા ગોમમાં, અને તારા મિત્રોને એમને મોકલે કેવલાવ ચોપલું, અને તું મારું મોની નેચો ઉતરી જાય યાર, ઢોલ જ વજાડવો.
વાત નહીં કરવાની. ઢોલ વગડાવો તો ઉતરો, નકર
પણ તારો બાપ પછી તને આ ગોમમાં ઓપલાનો ગોમ બાલા કર્યા પેલા તો, અને પછી કોઈ નહીં આવે જોનમાં
કોઈ ના કરે. ભલે ના આવે, ઢોલ તો વાગે.
તો ઢોલ વાગશે, ઢોલ નહીં વાગે ને કો તો માલો આ વજડાવી પેલા થોડા ઘણા ઉભો છે એ ચમ ને લા લોટી કપાલ અને ડાબલી મોટા મોન નકા મુ નેચો ઉઠ ચપટાય આપનો ને હમણાં.
મારે કોઈ કરવાનું ના. આજે ના ઉતરો, કાલે ના ઉતરો.
ચાલો હા આ બંકે ગોમમાં કેટલા ભમાવી નાખ્યા છે, મનાવી નાખ્યા, પણ આ ઘરનો લોટી કપાલ માનતો જ નહીં યાર.
મારે લગ્ન થશે તો ઉતરે ઉતરે નહીં.
કેટલા પહેરાય બધા હેલા પહેરાય, પણ આ એક મને ઓજો પડી જવાનો છે આજ યાર. તું મોની જા ને માલો નેચો ઉતાર યાર.
નથી ઉતરું.
તું યાર આવું કરે છે, મોની જા ને યાર.
ના ના.
યાર તું માલો મોની જા અને ઢોલ નથી વજાડવો યાર, અને તું નેચો ઉતરી જા. આવા નવા તારા ભાઈ બને તારા કોમ ના નથી યાર. લા. હેલો, હા હા બેભાઈ બોલો બોલો. હા માલો લાલો, અરે લાલો તો માલો હવા હે. શું યાર, શું વાત કરો છો? ના હોય યાર. ના ના વેવાઈ, હવે અમે ત્યાર છો યાર, અમે ગોમમાં ભેલા લેવા ઉભા ત્યાર છો યાર, ગોમને ચો અમે ના પાડ્યો છે યાર. ના ના ગોમ ભે- અરે યાર શું વાત કરો છો? અરે યાર કલ વિવાહ ઉતર હવે નેચો.
જો જો.
આ તારા હાલાનો ફોન આવ્યો હતો, એ કહે છે કે મારે વિવાહ આજે નથી કરવા, કાલે નથી કરવા.
શું કહેતો હતો?
તમે ગોમમાં નથી ઉભા લેતા ભેલા, તમારે ગોમને લીવા તોલો છો કે તમે ઢોલ વજડાવવાનું કહો છો કે
ઢોલ તો વાગવાનો છે.
ઢોલ વાગવાનો નહીં, ઓલો ના પાલે છે વિવાહ કરવાનો.
કેમ ના પાડે?
ના પાલે છે કે આ તમારો છોકરો નથી માનતો એટલે.
શું કારણે?
તો ચોક હાલે ને.
ના કેમ?
પણ યાર મો છોકરો ઓલો ના પાડે છે કે મારા વિવાહ નથી કરવા.
આરામ કેને કીધું?
હવે એ એમ કે છે કે ફેસબુક માં ઇન્સ્ટાગ્રામ માં લાઈવ હેડેલું છે કે તમારો છોકરો માનતો નથી.
કોણ ઉતારે છે?
હાલ આ તારા ભાઈબંધ ને કલ વિવાહ હવે કલ ચાલના વાતનો તેમાં હું નતો કેતો. માં ભાઈઓ અલ્યા ઢોલ નથી બજાડવો, ગોમના રિવાજ પેલો ઊભું લેવું પડે, ઊભું લેવું પડે. તાલનો મોન તો હવે કલ્પના વિવાહ તારા કલમમાં ચાલી વલે ની પચા વલે તું વોટો ને વોટો છે, તારે વોટો જ લેવાનું છે યાર, તું નથી પહેરવાનો મો કોઈ આચું છે યાર. ચાલા તેમાં લોટી કપાલ મો કીધો અલ્યા નથી ઢોલ વજાડવો, નથી ઢોલ વજાડવો, તોય ચાલતો કે ના ચાલા ના ના કાલ હવે કાલ નાટક કાલ.
મારે બધું ચોરાઈ દીધું આખું.
વ્યૂ મળ્યા વ્યૂ.
અરે વીવ વાળા. ઉભા.
હા, મારું પોંથો પાટણ, હા.